ઉતરાયણ પર્વે ગોતરકા ગામે ગૌસેવામાં આપ્યું મોટું યોગદાન. રણમાં આવેલા વીર વછરાજ દાદાની જગ્યા ખાતે 18 ટ્રેક્ટર ઘાસચારો, 10,000 પૂડા અર્પણ કરાયા. ટ્રેક્ટરોની લાંબી કતારો સાથે ઘાસચારો રણ વિસ્તારમાં પહોંચાડવામાં આવ્યો. વીર વછરાજ દાદાની જગ્યા ખાતે હજારોની સંખ્યામાં ગૌ માતાનું સંરક્ષણ અને પાલન થાય છે. ગોતરકા ગામના સમસ્ત ગ્રામજનોએ સામૂહિક સહકારથી 18 ટ્રેક્ટર સૂકા ઘાસચારાની વ્યવસ્થા. રાધનપુર ઉત્તરાયણના પાવન પર્વે સમસ્ત ગોતરકા ગામે ગૌસેવામાં અનોખી સેવા ભાવના. ગામના સમસ્ત ગ્રામજનો દ્વારા રણમાં આવેલ વીર વછરાજ દાદાની જગ્યા માટે 18 ટ્રેક્ટર, 10,000 પૂડા ઘાસચારો અર્પણ કરવામાં આવ્યો. ટ્રેક્ટરોની લાંબી કતારો સાથે ઘાસચારો રણ વિસ્તાર સુધી પહોંચાડવામાં આવ્યો. અહીં હજારો ગૌ માતાઓનું સંરક્ષણ થાય છે, જેથી વિવિધ ગામોમાંથી નિયમિત રીતે ઘાસચારો મોકલાય છે, પરંતુ ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે ગોતરકા ગામે અનોખી પહેલ કરી. ગોતરકા ગામના યુવા, વડીલો અને સેવાભાવી લોકો સમૂહ રૂપે ગૌ સેવામાં જોડાયા. સેવા કાર્યક્રમ દરમિયાન નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ગ્રામજનો ગૌશાળા તેમજ ભોજનાલયની મુલાકાત લઈ ગૌમાતાની સેવા નિહાળી હતી. ગામના આગેવાનો અને યુવાનો દ્વારા ગૌમાતાને પ્રેમપૂર્વક સ્પર્શ કરતા દ્રશ્યો જોવા મળ્યા છે, જે કાર્યક્રમની ભાવનાને વધુ જીવંત બનાવે છે. ગોતરકા ગામની આ સેવા માત્ર ગૌસેવા નહીં, પરંતુ સંસ્કાર, સંવેદના અને સામૂહિક એકતાનું ઉત્તમ ઉદાહરણ બની છે. આવી સેવાભાવી પ્રવૃત્તિઓ અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ રહી છે. રિપોર્ટર પંકજ સાધુ, રાધનપુર, પાટણ.
ગ્રામજનો સમક્ષ 18 ટ્રેક્ટર સૂકા ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યાં વાછરા દાદાના આશ્રમમાં 7,000 કરતાં પણ વધારે ગૌશાળા છે, ત્યાં ગાયો છે, ત્યાં દૂધ, માખણ, દહીં વેચવામાં આવતું નથી, પણ લાખો શ્રદ્ધાળુઓ આવે છે, ત્યાં પીરસવામાં આવે છે અને એમની વ્યવસ્થા ખૂબ સારી છે. આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે અમે ગોતરકા દ્વારા, ગામ સમક્ષ દ્વારા 10,000 પૂરાનું આ દાન આપીએ છીએ એ ઉત્તરાયણના નિમિત્તે. તો હું સૌને મીડિયા માધ્યમિક દ્વારા કહેવા માંગુ છું કે આજુબાજુ વિસ્તારના તમામ તમામ લોકો પણ આવું દાન કરો તો તમારો પરિવાર, તમારું ઘર સ્વસ્થ, આરોગ્ય સારું નીવડે એવી પ્રાર્થના કરી.
વાસણા દાદા.
અમે ગૌશાળાની મુલાકાત આજે લીધી સમક્ષ ગોતરકા ગામજનોએ, અને આજે અમે ફૂલની તો ફૂલની પાંખડી ઉત્તરાયણના દાન પ્રમાણે આજે 10,000 પૂરા 18 ટ્રેક્ટર સાથે આજ સમક્ષ ગામજનો આવ્યા છીએ અને બહુ જ રૂઢી તમે જોઈ રહ્યા છો, ગૌશાળા છે, ગાયું છે, નાના નાના વાછડા છે. હું પણ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું, જેમ બનો એમ દાન કરો, ખૂબ જરૂરી છે દાનની. 4 મહિના 7,000 ગાયું છે. આજે પણ આ વિસ્તાર ઉપર દૂધ, છાશ, દહીં વેચવામાં નથી આવતું.
લાખો શ્રદ્ધાળુઓ આવે છે, તેમને ભોજન પૂરું પાડે છે અને ખૂબ જ સારી સેવા કરે છે. તો આમ કહેવા જ માગું છું કે જેમ બને એમ દાન આપો ગૌશાળામાં, એવી મારી વિનંતી છે.
બોલો વાસરા દાદાની. સાનિધ્યની અંદર ગૌ પ્રેમી લોકો 19 ટ્રેક્ટર, 10,000 પૂરા તો સેવા માટે આ બધા ગામના 100 માણસો નીકળ્યા છે. એક 18-19 ટ્રેક્ટર અને 10,000 પૂરા ગોતરકા ગામ સમસ્ત આ સાર પહોંચે છે. એના બધા જનતાને ખૂબ ખૂબ, આજે લોકો આવ્યા એમને જોડાણા, એમનો ખૂબ ખૂબ આભાર. અને ગૌ પ્રેમી માણસો અને સેવા અને ગાયો માટે આ બધું કરવું પડે. ઉત્તરાયણ આવે ત્યારે આ જરૂરી છે. એ આ સારામાં સારો તહેવાર હોય તો ગૌ ભક્ત માટે ઉત્તરાયણનો તહેવાર છે. આની અંદર જે પણ ગાયોમાં દાન આપશે એનું 100 ગણું આપી દેશે એવી વાસણા દાદાની.